હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? મજામાં? સ્વાગત કરો છો આપણા Dahod no desi Vlogger છે, એમાં તમારું હાર્દિક સ્વાગત છે દોસ્તો. અને જય જોહાર, જય આદિવાસી દોસ્તો. કારણ કે આપણે અમુક દોસ્તની કમેન્ટ પણ આવે છે, ભાઈ તમે જય જોહાર જય આદિવાસી કેમ નથી બોલતા? તો આપણે બોલીશું હવે. આપણે આજથી મતલબ ડેલી આપણે જય જોહાર જય આદિવાસી બોલશું, કારણ કે આદિવાસી તરીકે યાર બોલવું જ પડે, તો જ આપણે મતલબ આદિવાસી તરીકે ઓળખાય, બાકી એમને એમ નહીં ઓળખાય. તો આજે આપણે સવારે મતલબ ફરવા આવ્યા છે. સવારના વાગ્યા છે આઠ વાગ્યા છે. આજે આઠ વાગ્યાનો બ્લોગ સ્ટાર્ટ કર્યો, કારણ કે કાલે તો રાવણ દહન ને એવું બધું જોવા નહીં ગયા દાહોદ ફરવા માટે, એન્જોય કરી, મજા કરી. એ બી આપણો વ્લોગ મતલબ છે, એ બી તમે નહીં જોયો હોય તો જોઈ લેજો દોસ્તો, અને સપોર્ટ કરજો તમારા ભાઈને. આજે કંઈક નેચરલ વ્લોગ થવાનો છે, કુદરતી મસ્ત વાતાવરણ વાયુ. તો આ આપણી શ્રેયા છે, અહીંયા ફરવા માટે આવી છે, કારણ કે અહીંયાથી જે છે આજે આના આમાંથી લાગે ને શું કે સરમોળિયા એવું કંઈક કહેવામાં આવે છે, એ મતલબ એને ખાવા છે. પણ મતલબ અહીં લાગેલા છે નથી, થોડાક હતા. હા, થોડાક હતા તો એ તોડી દીધા, બાકી તો કંઈ છે નહીં અહીંયા. બીજું અહીંયા બહુ બધું અલગ અલગ કુદરતી બહુ અલગ અલગ છે. બાકીનો અહીંયા તળાવ બળાવનો નજારો કંઈ એક નંબર છે. હા બોલ, ચાલ અહીંયા અહીંયા, કારણ કે શરદી ખાંસીના કારણે થોડી તબિયત પણ ખરાબ છે આપણી શ્રેયાની, એટલે થોડું બહાર મતલબ ફેરવા લાવ્યો છું, ઘરે રહેતી નથી એના કારણથી. બાકીનો મોર્નિંગનો નજારો આ રીતનો હોય છે, મતલબ છે તો આપણા ગામડાનો યાર એવો નજારો હોય. બાકી લીલીછમ હરિયાળી મસ્ત મજાની છે આ બાજુ. હા બોલ, હવે અહીંથી તોડવા છે? ચાલો હવે ઘરે જઈએ, અહીં છે નથી. ચાલો ઘેર જઈએ, ઘેર. તો હવે આપણે ઘરે જઈએ છીએ એની મમ્મી પાસે, અને એની મમ્મીની પણ હાલત થોડી ખરાબ છે. ઓય આર્યા, બીરો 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 તોડી નાખીએ આપણે. હા દોસ્તો, તમારી લેંગ્વેજની અંદરમાં આને શું કહે છે, કમેન્ટ કરજો. હા, ચાલો, તમારી ભાષામાં શું કહે છે, મતલબ તમારે લેંગ્વેજની અંદરમાં શું કહે છે આને, કમેન્ટ કરજો. આ જે છે અમારી ભાષામાં એક સરમોળિયામાં કહેવામાં આવે છે. ચલો, હવે જઈએ આપણે ઘરે. હા, ચલો, હાલે, ચલો ઘરે, ઘરે ચલો. अब ખતમ. અહીં દેખ, અહીં દેખ, શું થાય, શું થાય? હા, તો દોસ્તો, આપણે છે ને અચાનક દવા જવાનું છે, કારણ કે આપણી શ્રેયાની થોડી તબિયત ખરાબ છે, એના માટે તો અમે તો ઘરેથી નીકળી ગયા છે અને થોડી મસ્ત મજાની હોટલ આવી એટલે ચા પાણી પી લઈએ. પછી આપણે જવાનું છે દાહોદ બજાર, આપણે શ્રેયાની દવા કરાવવા માટે. બે ગરમ લાગે તો વ્લોગમાં બન્યા રહેજો, એન્જોય કરો, મજા કરો. તો દોસ્તો, આપણે આવી ગયા છે દાહોદ બજારમાં, કારણ કે આપણી શ્રેયાની થોડી તબિયત ખરાબ છે, શરદી ખાંસી તાવ માથા જેવું છે, એટલે દવાખાને આવ્યા છે. તો હવે આપણે આવી ગયા છે દવાખાને, તો હવે આપણે દવા કરાવી લઈએ. હા, આ છે દોસ્તો ક્લિનિક. આગળ ત્યાં આગળ આપણે દવા કરાવવાની છે, તો દવા બવા કરાવી લઈએ, પછી આપણે આગળ જઈએ. તો દોસ્તો, આપણે દવા બવા કરાવી લીધી છે. આપણી શ્રેયા મતલબ આ બેઠી છે. હા, અને આ દવા છે, આ વાળી દવા લઈ લીધી છે.
હમ તો હવે આપણે જઈએ છીએ, આપણો ભાઈ આવે છે આપણે મળવા માટે, તો ત્યાં આગળ જઈએ અને ચા પાણીને એવું કરીએ. તો બ્લોગમાં બની રહેજો અને બ્લોગ પસંદ આવે તો લાઈક કરી નાખજો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો દોસ્તો, આપણે આ શ્રેયાને મતલબ સિંગોડા ખાવા છે, તો સિંગોડા લીધા. હા, ખા. અને હવે આપણો ભાઈ આવે છે તો આપણે થોડે એની રાહ જોઈએ. બાકી બજારમાં અહીંયા આવીને બેઠા જ છે, આ બાજુ આ બાજુ બેઠા આરામથી. હા, આ બાજુ હોટલ છે, આ બાજુ. હા, તોરણીયા વાળો ની મને. દોસ્તો, આપણે જઈએ છીએ ઘરે હવે અને આપણે શ્રેયા હોવા લાગી ગઈ છે. હવે આપણે જવાનું છે ઘરે. ચલો હવે ઘરે જઈને મળીએ. તો દોસ્તો, આપણે આવી ગયા છે ઘરે અને આપણી શ્રેયા કઈ ગઈ? હારી મસ્ત મજાની તૈયાર આગળ દવા મતલબ લઈને તૈયારી પીવડાવી દીધી હતી, એટલે મસ્ત મજા એન્જોય કરે છે ને રમે છે, હારે છે, ફરે છે. એટલે તબિયત પણ કમ્પ્લીટ થઈ ગઈ, કારણ કે ડૉક્ટરે કીધું તૈયારીમાં દવા લઈને મતલબ પીવડાવી દેજો, મતલબ લીધી ને તે તૈયારીમાં કીધું કે પીવડાવી દેજો દવા, તો આપણે તૈયારીમાં પીવડાવી નાખી દવા. હા, અત્યારે થોડી તો અત્યારે બહુ મસ્ત તબિયત છે, સારી છે, કમ્પ્લીટ છે, એન્જોય કરે છે, મજા કરે છે. બોલ, કારણ કે હજી એને બરોબર મતલબ બોલતા નથી ફાવતું, મા પપ્પા એવું નોર્મલ નોર્મલ થોડું બોલે છે, હજી હરખું બોલતા નથી આવડ્યું. બાકી આપણે વગર જઈ રહેતી નથી, ગમે ત્યાં જાઉં ને ગમે એ આગળ જાઉં પણ મતલબ સાથે ને સાથે આવે છે, ગમે ત્યાં જઈ તારે સાથે ને સાથે જ આવે છે. હમ આ કોઈ બોલતા નથી આવડતું. ધીરે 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 બોલતી થઈ જાય, કારણ કે અમુક છોકરાઓ બોલવાની તૈયારી, મતલબ બોલવાનું ચાલુ કરી દે અત્યારે, બધું સારું બોલે. પણ આને થોડુંક એમ પ્રોબ્લેમ હતી ને એના કારણથી બોલી નહીં શકતી હતી. પણ હવે ધીરે ધીરે થોડું થોડું ફાવવા લાગી ગયું છે. મમ્મી, પપ્પા, મા, બાપા, આઈ એ બધું ફાવી ગયું છે. હે, ચલો, કંઈ વાંધો નહીં. આપણો નાનકડો એવો બ્લોગ કેવો લાગ્યો, કેવો નહીં, કમેન્ટ કરીને જણાવજો. અને બ્લોગ પસંદ તો લાઈક કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીશું આપણે એક નવા બ્લોગમાં, તબ તક કે બાય બાય.